નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જંબુસરમાં વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભરૂચ જિલ્લાના જંબુસરમાં વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. બે હજાર પંદર એકર વિસ્તારમાં ત્રણ હજાર નવસો કરોડના અંદાજિત ખર્ચ સાથે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચરયુક્ત બલ્ક ડ્રગ પાર્કની કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓની કામગીરી નિહાળતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભરૂચ જિલ્લાના જંબુસરમાં આઠસો પંદર હેક્ટર વિસ્તારમાં નિર્માણ પામી રહેલા બલ્ક ડ્રગ પાર્કની સ્થળ મુલાકાત લઈ અને ત્યાં રહેલી વિવિધ નિર્માણ કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ કર્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે બે હજાર વીસમાં જાહેર કરેલી બલ્ક ડ્રગ પાર્ક પોલિસી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આ બલ્ક ડ્રગ પાર્ક આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે દવાઓના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા વધારવાના હેતુસર જીઆઈડીસી દ્વારા જંબુસરમાં નિર્માણ થઈ રહ્યો છે. તો મુખ્યમંત્રીશ્રીએ જિલ્લાઓની તેમની મુલાકાત દરમિયાન જે તે જિલ્લામાં નિર્માણાધીન મહત્વના પ્રોજેક્ટ્સની કામગીરીના નિરીક્ષણનો જે ઉપક્રમ હાથ ધર્યો છે તે સંદર્ભે આ બલ્ક ડ્રગ પાર્કની મુલાકાત લીધી હતી. તેમણે બલ્ક ડ્રગ પાર્કમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આ પાર્કની મુલાકાત દરમિયાન જે કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે તેની પ્રગતિનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તો બલ્ક ડ્રગ પાર્કની મુખ્ય માર્ગ રસ્તાને જોડતી કનેક્ટિવિટી માટે approach road, compound wall, internal road તથા પ્રી કાસ્ટ વરસાદી પાણીની ગટર, ઇન્ટરનલ પાણી પુરવઠા વ્યવસ્થા અને એફ્લુએન્ટ ડિસ્પોઝલ સહિતની ચાલી રહેલી કામગીરી વિશે મુખ્યમંત્રીશ્રીએ માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. આ કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા અને અન્ય સુવિધાઓનો વિકાસ રૂપિયા પાંચસો પચાસ કરોડના ખર્ચે થઈ રહ્યા છે. આ સમગ્ર પ્રોજેક્ટ અંદાજે રૂપિયા ત્રણ હજાર નવસો વીસ કરોડના ખર્ચે આકાર પામશે અને સંભવતઃ માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ થઈ જશે. તેની વિગતો મુખ્યમંત્રીશ્રીને આ મુલાકાત દરમિયાન આપવામાં આવી હતી.
ભૃગુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવવંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા. તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો.
પણ અદ્ભુત છે ને એમ, આપણે જે તાકાત જે છે એ તો છે જ, એમાં કોઈ આવા દર્શન કરવાથી આપણી આપણને ડબલ તાકાત થઈ જાય, આપણો આત્મવિશ્વાસ વધી જાય. શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિકાસ કેવી રીતે હોય, કેટલી સ્પીડ, કેટલા સ્કેલ થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવું પરિવર્તન આવી શકે તે સમગ્ર દેશે છેલ્લા અગિયાર વર્ષમાં જોયું અને અનુભવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે. સ્થાનિક ઉત્પાદન વધે તે માટે આત્મનિર્ભર ભારતથી એમએસએમઈને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. Make in India, made for the world થી વિશ્વના ઉદ્યોગ માટે ભારતમાં ઉત્પાદનને વેગ આપ્યો છે. સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રમાં ભારત વિશ્વમાં મહત્વના સ્થાને છે. ડિફેન્સમાં ઇમ્પોર્ટમાંથી એક્સપોર્ટર દેશ બન્યો છે. ગત નાણાકીય વર્ષમાં ભારતે એંસી જેટલા દેશમાં ડિફેન્સની કરોડોની નિકાસ કરીને નવો રેકોર્ડ સર્જ્યો છે. વડાપ્રધાનશ્રીએ વિશ્વના અનેક દેશોમાં કોરોના વેક્સિન પહોંચાડીને કોરોના સામે રક્ષણ આપ્યું. કોરોના સામે રક્ષણ આપતી વેક્સિન રસી પણ અંકલેશ્વરમાં બની હતી. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં અનેક ક્ષેત્રે રિફોર્મ થયા છે અને એ દરેક રિફોર્મ્સના કારણે આજે લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે. લોકો પણ ઈમાનદારીથી ટેક્સ ભરતા થયા છે, કેમ કે સૌને વિશ્વાસ છે કે એમના ટેક્સના પૈસા મોદી સાહેબ દેશના વિકાસમાં જ વાપરશે. જીએસટીનો અમલ થયાના આઠ વર્ષ પૂરા થયા છે અને તેની આવકમાં પણ ઉત્તરોત્તર વધારો થયો છે. જુલાઈ માસમાં જીએસટીના આંકડાની વાત કરું તો દેશની જીએસટીની આવક એક પોઈન્ટ પંચાણું લાખ કરોડથી વધુની નોંધાઈ છે અને એ જ રીતે ગુજરાતમાં પણ જીએસટીની આવક, એસજીએસટીની આવક ગત વર્ષ કરતા પંદર ટકાના વધારા સાથે દસ હજાર ત્રણસો ને એક્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે ગુજરાતને પણ.